નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ રતન ટાટા અને ફળની લારીવાળા સાથે બનેલી ઘટના પર. મુંબઈના મધ્યમાં આવેલું ભીડ ભરેલું બજાર દાદર માર્કેટ. સવારે પાંચ વાગ્યે જ ત્યાં અવાજો ગુંજવા માંડે. કોઈ શાકની ટોપલી ઉતારે, કોઈ ચાના કપમાં ચમચી અથડાવે, કોઈ ગ્રાહક બોલાવે, "મેડમ, કેળા લઈ જાઓ, તાજા છે." તે જ ભીડ વચ્ચે એક જૂની કચડી ગયેલી લારી ધીમે ધીમે ધકેલતો દેખાય છે. તેનું નામ મનોહર વાઘમારે. દેખાવથી તો એ પચાસ વર્ષનો લાગે, પરંતુ જીવનની તકલીફોએ એના ચહેરા પર એવી લકીરો ખોદી દીધી હતી કે કોઈ પૂછે તો બોલી દે, "ભાઈ, આ સાહેબ સિત્તેરના તો હશે." તાપ, વરસાદ કે ઠંડી, એના માટે કોઈ ફરક નહોતો. દરરોજ તે લારી ધકેલતો જતો, ગલ્લા પર ફળો ગોઠવતો, પણ એની લારીના ટાયર તૂટી ગયેલા, લાકડું સડેલું, પાંખડી તૂટેલી. જોઈને લાગે કે જો કોઈ એક જોરથી ધક્કો મારી દે ને તો લારી આખી ધરાશાયી થઈ જાય. તેની આંખોમાં કંટાળો હતો, હાથમાં નસો ફૂલેલી, કપડા પર ધૂળ અને પસીનો વળેલો. તેના જીવનમાં માત્ર બે વસ્તુ કાયમ હતી, મહેનત અને ગરીબી. એની પત્ની સુમીના અને બે સંતાન, દીકરો રવિ, દીકરી માયરા. રવિ દસમા ધોરણમાં, માયરા સાતમા ધોરણમાં ભણતી હતી. પત્ની ઘરનું કામ કરીને ક્યારેક પાડોશમાં વાસણ ધોઈ થોડું કમાય, પણ એ કમાણી એના બાળકોની ફી માટે જ વપરાતી. ઘરનો ખર્ચ ચાલતો માત્ર મનોહરની લારી પરથી. પણ છેલ્લા થોડા મહિનાથી એની લારી જેવી તૂટી હતી તેમ એનો ધંધો પણ તૂટી રહ્યો હતો. મોંઘવારી વધી ગઈ હતી, ગ્રાહકો ઓછા થયા અને ફળ ખરીદવા માટે પણ પૂરતા પૈસા ન રહે. મનોહર દરરોજ સવારે ફળ માર્કેટમાં જતો અને વિચારતો, આજ તો કંઈક કમાઈ લઉં, આજ તો નસીબ મારું બદલાઈ જશે. પણ સાંજ પડે ત્યારે લારીમાં ફળ બાકી રહી જાય અને એ ગુસ્સે ભરાઈ બોલે કે આ શહેર ફક્ત મોટા માણસો માટે છે, ગરીબો માટે અહીં કોઈ જગ્યા નથી. તે ગુસ્સામાં કોઈ ગ્રાહકને પણ પ્રેમથી બોલાવતો ન હતો. કોઈ ગ્રાહક પૂછે, "ભાઈ, સફરજન કેટલાના?" તો ગુસ્સે થઈ બોલી દે કે દામ સાંભળીને ભાગી જશો, ખરીદવું હોય તો ખરીદો, નહીં તો આગળ જાઓ. એક દિવસ વરસાદની સિઝન શરૂ થઈ હતી. આભમાં કાળા વાદળ છવાઈ ગયા હતા અને વીજળી ચમકી હતી. બાકી બધા વેપારીઓ શેડ નીચે ભાગી ગયા, પણ મનોહર એની લારી સાથે ભીંજાતો રહ્યો. ફળો પર પાણીના ટીપા પડતા રહ્યા. તે આંખો ઊંચી કરી ભગવાનને બોલ્યો કે હે પરમેશ્વર, તું પણ હવે મને પારખતો રહ્યો છે. કેટલું સહું છું હું એકલો? રાત્રે ઘરે પહોંચ્યો ત્યારે પત્નીએ પૂછ્યું, આજે કેટલું વેચાયું? તે ગુસ્સેથી બોલ્યો, શું વેચાય? બધું વરસાદે બગાડ્યું. આવતીકાલે ફળ લાવવા પૈસા ક્યાંથી લાવું એ વિચારું છું. સુમીના શાંતિથી બોલી, મનોહર, ગુસ્સે થવાથી કંઈ નહીં થાય. ભગવાન પર ભરોસો રાખો, ક્યારેક તો દિવસ ફરશે.
મનોહર ગુસ્સામાં બોલ્યો કે ભગવાન ક્યાં છે? જો હોત તો મારી લારીને ટાયર ન તૂટે, મારી દીકરીની ફી માટે માથું ન ખંજવાળવું પડે. એમ કહીને ખાટલા પર પડી ગયો, પણ એની આંખો બંધ ન થઈ. તેના મનમાં સતત પ્રશ્ન ગૂંજતા રહ્યા, શું હું ખોટો છું? શું મહેનત હવે વ્યર્થ છે? શું ફક્ત પૈસાવાળો જ માણસ છે? સવારે પણ એ જ સ્થિતિ, થાકેલો ચહેરો, ગુસ્સે ભરેલું મન. લારી ધકેલીને બજારમાં પહોંચ્યો. લારી ધકેલતા ધકેલતા એનું એક ટાયર રસ્તામાં તૂટી પડ્યું. એણે એક હાથથી લારી સંભાળી અને હસતા જતા, આ ફળવાળો તો લારીથી પણ વધુ તૂટેલો લાગે. એની આંખોમાં પાણી આવી ગયું, પણ એ રોકી ન શક્યો, કારણ કે એને ખબર હતી, જો આજે ન ગયો તો બાળકોની ફી નહીં ભરાય. જો આજે હું ન ગયો તો બાળકોની ફી નહીં ભરાય. તે જ દિવસની સવારે મુંબઈની એક કાળી ચમકતી કાર તે જ રસ્તેથી પસાર થઈ રહી હતી. કારમાં બેઠેલા વ્યક્તિ રતન ટાટા, સાદા કપડામાં, ચહેરા પર શાંતિ, આંખોમાં કરુણા. એ ત્યાંથી કોઈ મિટિંગમાં જઈ રહ્યા હતા, પણ અચાનક તેમની નજર એ ફળવાળાની લારી પર પડી. લારી અડધી રસ્તા પર હતી, એક ટાયર તૂટેલું, ફળો ઢળી રહ્યા હતા અને એ ફળવાળો એ બધું સમેટતો હતો. રતન ટાટા કાર રોકી બોલ્યા, "Stop the car, stop the car." તેમના ડ્રાઈવરે પૂછ્યું, "Sir, everything okay? Everything okay?" Ratan ટાટાએ કહ્યું, "Yes, I just want to meet that man." રતન ટાટા કારમાંથી ઉતર્યા. લોક અચંબે. મનોહર ચોંકી ગયો. એણે વિચાર્યું કે આ કોઈ ઇન્સ્પેક્ટર હશે કે સરકારનો માણસ હશે? હવે ફરી કોઈ ફાઇન મારશે શું? રતન ટાટા એની પાસે ગયા અને ધીમા સ્વરે બોલ્યા, "ભાઈ, ફળો તાજા છે?" મનોહર ગુસ્સેથી બોલ્યો, "સાહેબ, તાજા છે કે નહીં એ ખરીદશો તો જ ખબર પડશે. પૂછવા આવો છો તો આગળ જાઓ, હું મફતમાં નથી આપતો." રતન ટાટા સ્મિત સાથે બોલ્યા, "બરાબર, ખરીદું છું. તોલો મને બે કિલો સફરજન જોઈએ." મનોહર થોડી ક્ષણ માટે અટકી ગયો. એના મનમાં વિચાર આવ્યો, આ સાહેબ છે, પણ બોલે છે બહુ શાંતિથી. એણે સફરજન તોળી આપ્યા. રતન ટાટાએ પૈસા આપ્યા, પણ મનોહર બોલ્યો, "પૈસા પછી આપજો, પહેલાં કહો કોણ છો? આમ ફૂટપાથ પર કોઈ આવતું નથી." રતન ટાટા હળવેથી હસ્યા, સાથે બોલ્યા, "હું ફક્ત એક માણસ છું. હું એક માણસ છું જે તારી મહેનત જોઈ રહ્યો છું." મનોહર બોલ્યો, "મહેનત જોઈને શું મળશે સાહેબ? મને તો રોટી જોઈએ." રતન ટાટા ધીમે બોલ્યા, "રોટી પણ મળશે અને માન પણ. તું ગુસ્સામાં છે, કારણ કે દુનિયાએ તને વારંવાર હરાવ્યો છે, પણ તું હાર્યો નથી. તું રોજ પાછો ઊભો થાય છે, એ જ તારી જીત છે." મનોહર થોડી ક્ષણ માટે ચૂપ રહ્યો. પછી બોલ્યો કે સાહેબ, આવું બોલનાર ઘણા આવે છે, પણ કોઈ મદદ કરતું નથી. તમારા જેવા લોકો તો બસ બોલી જાય. રતન ટાટાએ પોતાના સ્ટાફ તરફ જોઈ કહ્યું કે આ માણસને નવી લારી આપો અને એને જે જોઈએ એ આપો. આ માણસ મહેનત કરે છે, એને તક આપવી જોઈએ. મનોહર આશ્ચર્યમાં એણે કહ્યું કે એટલું બધું કેમ? રતન ટાટાએ કહ્યું, કારણ કે મહેનત છે એ ક્યારેય બગડે નહીં, ફક્ત કોઈ જોઈ લે એવું ભાગ્ય જોઈએ. એમ કહીને રતન ટાટા ચાલ્યા ગયા. મનોહર છે આશ્ચર્યમાં તેમની પાછળ જોયું. એ વિચારતો રહ્યો, એ વિચારતો રહ્યો કે આ માણસ કોણ હતો? સાંજે બજારમાં ચર્ચા શરૂ થઈ. ભાઈ, એ તો રતન ટાટા હતા, ભારતના સૌથી મોટા ઉદ્યોગપતિ. મનોહરના હાથમાંથી સફરજન નીચે પડી ગયા. એની આંખો ભીંજાઈ ગઈ. એણે મનમાં કહ્યું કે હું તો ગુસ્સે થઈ બોલ્યો, ભગવાને જાતે આવીને મારી કિસ્મત લખી લીધી. તે રાત્રે એ પહેલી વાર શાંતિથી સૂઈ ગયો, કારણ કે એને લાગ્યું કદાચ હવે જીવનમાં કશુંક બદલાશે. બીજે જ દિવસે સવાર થઈ. મનોહર હંમેશાની જેમ વહેલા ઉઠ્યો, પરંતુ આજે એના મનમાં એક અજાણી શાંતિ હતી. ગઈકાલે જે માણસ આવ્યો હતો એના શબ્દો હજુ એની કાનમાં છે ગુંજી રહ્યા હતા. મહેનત ક્યારેય બગડે નહીં, ફક્ત કોઈ જોઈ લે એવું ભાગ્ય જોઈએ. એણે વિચાર્યું, શા માટે આ શબ્દો હૃદયમાં ઉતરી ગયા છે? શું એ માણસ ખરેખર મદદ કરશે? પણ તરત જ પોતે બોલી ગયો, ના, કોઈ મદદ નહીં કરે. આ દુનિયામાં કોઈ મફતમાં કશું નથી આપતું. એણે જૂની લારી જોઈ, ટાયર હજી તૂટેલો, પાટિયા ખસી ગયેલા. હવે તો એ લારી જેવી એની આશા પણ તૂટી ગઈ હતી. પત્ની સુમીનાએ પૂછ્યું, શું થયું મનોહર, આજે ચહેરા પર ગુસ્સો નથી? ત્યારે એને હળવી સ્મિત કરી કહ્યું કે કોઈ સાહેબ આવ્યા હતા ગઈકાલે, બોલ્યા કે મારી લારી બદલાવી આપશે. સુમીનાએ આશ્ચર્યથી પૂછ્યું કે સાસુ બોલો છો, કોણ હતા એ? મનોહર બોલ્યો, ખબર નહીં, પણ બોલતા ખૂબ નમ્ર હતા, એકદમ અલગ લાગ્યા. બંને થોડું મૌન રહ્યા. પછી મનોહર છે લારી લઈ ફરી બજારમાં ગયો. હોય તો હશે, ન હોય તો એ પણ ચાલશે, એ મનમાં બોલતો બપોરની ગરમીમાં એ લારી ધકેલતો હતો. ત્યારે અચાનક તેની પાસે એક સફેદ એસયુવી આવીને રોકાઈ. એ બે માણસ બહાર આવ્યા, હાથમાં કાગળો અને બોક્સ. એક બોલ્યો, તમે મનોહર વાઘમારે? એણે શંકાથી જોયું, હા, શું થયું? બીજો માણસ સ્મિત કરી બોલ્યો, અમારા સાહેબે મોકલ્યા છે, રતન ટાટા સર, આ તમારી નવી લારી છે. મનોહર થંભી ગયો. લોકો આજુબાજુ ભેગા થઈ ગયા. અરે, આ તો ગઈકાલે જે સાહેબ આવ્યા હતા એના માણસો હશે. એણે જોયું, ચમકદાર લારી, લાલ અને પીળા રંગની ઝગમગતી હો, ટાયર નવા, ઉપર છત્ર, ફળ ગોઠવવા સ્ટેન્ડ, એકદમ સપનાની જેમ. મનોહર હાથમાં કાંપવા લાગ્યા. એણે ધીમે બોલ્યું કે સાહેબ, ખરેખર મોકલ્યું? એમણે કહ્યું કે હા, અને એ બોલ્યા છે કે આ લારી ફક્ત કમાણી માટે નહીં, ઈમાનદારીનો પુરાવો બની રહે. એ સાંભળી મનોહરના ગળામાંથી અવાજ ન નીકળ્યો. એની આંખોમાં આંસુ વહી ગયા.
લોકો તાળી પાડી રહ્યા હતા. કોઈ બોલ્યું, અરે ભાઈ, નસીબ ફેરવાઈ ગયું, નસીબ ફેરવાઈ ગયું. રસ્તાની બાજુએ ઊભેલો આ શાવાળો બોલ્યો કે મનોહર ભૈયા, તુમ તો હવે વીઆઈપી થઈ ગયા. મનોહર હળવી હાસ્ય સાથે બોલ્યો, ના ભાઈ, હું એ જ છું, ફક્ત ભગવાને મને જોઈ લીધું. તે દિવસે બજારમાં પહેલીવાર મનોહર સ્મિત કરીને ફળ વેચતો હતો. એ બોલતો કે આવો સાહેબ, સફરજન લો, ફ્રેશ છે. જેમણે ક્યારેય એના પાસેથી ફળ ન લીધા હતા એ લોકો પણ હવે એની લારી પાસે આવવા લાગ્યા. લોકો બોલતા કે આ લારી તો રતન ટાટા ગ્રુપની ગિફ્ટ છે. આ ચર્ચા બજારભરમાં ફેલાઈ ગયો. એની કમાણી પણ વધવા લાગી. સાંજે જ્યારે એ ઘરે ગયો ત્યારે તેની પત્ની સુમીના અને બાળકો એની રાહ જોઈ રહ્યા હતા. એને નવી લારી જોઈને આંખો પર વિશ્વાસ ન આવ્યો કે માયરા બોલી, પપ્પા, આ તમારી લારી છે? કેટલા વર્ષ છે? રવિ બોલ્યો, હવે અમે પણ તમારું નામ ગર્વથી લઈશું. મનોહર બેઠો, આંખોમાં પાણી, બેટા, આ લારી ફક્ત લાકડું નથી, એ ભગવાનના આશીર્વાદ છે. પણ એ માણસ, રતન ટાટા સાહેબ, એ તો દેવ જેવા છે. પત્ની ધીમે બોલી, એવા માણસો જ સમાજને માણસ બનાવે છે. રાત્રે ખાટલા પર બેઠો છત તરફ જોયું, ભગવાન, હું તારા પર ગુસ્સે હતો, પણ તું તો મારા ઘરમાં રતન ટાટા રૂપે આવ્યો. એણે નક્કી કર્યું, હવે હું ફક્ત કમાણી નહીં, ઈમાનદારીનું ઉદાહરણ બનીશ. મારી લારી પરથી ક્યારેય કોઈને ખોટું ફળ, ખરાબ ફળ નહીં આપું, કોઈને ધોકો નહીં દઉં. કેટલાક દિવસો પછી એ જ રસ્તે ફરી એકવાર રતન ટાટા કારમાં પસાર થઈ રહ્યા હતા. તેમણે દૂરથી જોઈ લીધું, મનોહર નવી લારી સાથે ઊભો છે, ચહેરા પર હાસ્ય છે અને લોકો ખુશીથી એની પાસેથી જે છે એ ફળ ખરીદી રહ્યા છે. રતન ટાટાએ કાર રોકાવી, પણ આ વખતે એ કારમાંથી ઉતર્યા નહીં. ફક્તથી તેને ફક્ત ને ફક્ત દૂરથી જોયું, સ્મિત કર્યું અને મનમાં બોલ્યા કે આ છે ભારત, જ્યાં મહેનતદાર માણસને ફક્ત એક જ તક જોઈએ. એની આંખોમાં સંતોષ દેખાતો હતો. કાર ધીમે ધીમે આગળ વધી ગઈ. મનોહરે દૂરથી જોયું અને લાગ્યું કે કોઈ દૂત આવ્યો અને આશીર્વાદ આપી ગયો. આજે બજારમાં દરેક ફળવાળો, દરેક શાવાળો, દરેક નાના વેપારી મનોહરને જોઈને બોલતો, ભાઈ, જો મહેનત કરવી હોય તો મનોહર ભૈયા જેવી કર. મનોહર હસતો અને બોલતો, મહેનત કરો, ભગવાન તમને જરૂર જોઈ લેશે. એની લારી હવે ફક્ત અને ફક્ત ફળ વેચતી ન હતી, એ પ્રેરણા આપતી હતી. લારી પર લખેલું હતું, મહેનતદારને રતન ટાટા મળે છે. રાત્રે ઘરે દીકરી માયરાએ પૂછ્યું કે પપ્પા, હવે આપણે ધનિક બની ગયા? મનોહર બોલ્યો, ના બેટા, ધનિક તો એ દિવસથી થયા જ્યારે ભગવાને મારી મહેનત જોઈ. સુમીના બોલી, હવે તો તું આખા વિસ્તારમાં ઉદાહરણ બની ગયો છે. મનોહર ધીમેથી બોલ્યો, ના સુમીના, ઉદાહરણ નહીં, ફરજ બની ગયો છું કે કોઈ ગરીબને ક્યારેય તોડી ન નાખું. એ બોલી, આ વાતને કોઈ લખી નાખે એવી લાગે છે. મનોહર ત્યારે સ્મિત કરીને બોલ્યો કે હા, આ વાર્તા, આ પ્રેરણા હવે લોકોની પ્રેરણા બનશે. અને ખરેખર એ દિવસથી એની વાર્તા સોશિયલ મીડિયા પર ફેલાઈ ગઈ. કોઈએ વિડીયો બનાવ્યો, કોઈએ પોસ્ટ લખી, રતન ટાટા અને ફળવાળો, માનવતાનું સાચું રૂપ. મુંબઈનો એ જ દાદર માર્કેટ હવે ત્યાં લોકો ફળ લેવા કરતાં મનોહરને જોવા આવે. કોઈ કહે, ભાઈ, એ જ માણસ છે જેને રતન ટાટાએ નવી લારી આપી હતી. કોઈ ફળ ખરીદીને બોલે, ભાઈ, તમારી લારીથી તો આશીર્વાદ મળે છે. મનોહર હળવી સ્મિત સાથે બધાને ધન્યવાદ આપે. એ હવે પહેલાં જેવો ગુસ્સો ભરેલો માણસ ન હતો. એનો ગુસ્સો ઉતરી ગયો હતો. એના ચહેરા પર હવે શાંતિ હતી, એના શબ્દમાં કૃતજ્ઞતા હતી. એક દિવસ બપોરે એના પાસે બે માણસ આવ્યા, સૂટ પહેરેલા, હાથમાં ફાઇલ. એક બોલ્યો, મનોહરજી, અમે ટાટા ટ્રસ્ટમાંથી આવ્યા છીએ. અમારા સાહેબે કહ્યું હતું કે તમારું જીવન બદલાયું છે, તો હવે બીજા લોકોને પણ મદદ કરવાની તક આપવી છે. મનોહર ચોંકી ગયો. મને? હું શું મદદ કરી શકું સાહેબ? હું તો ફક્ત ફળવાળો છું. બીજો માણસ બોલ્યો, તમે મહેનતથી માન મેળવ્યું છે. હવે એ જ મહેનત એ જ મહેનત બીજાઓને શીખવો. એમણે મનોહરને આમંત્રણ આપ્યું કે આવો, અમારો એક પ્રોગ્રામ છે, નાની લારી મોટું સપનું. અમે ગરીબ વેપારીઓને મદદ કરીએ છીએ, ફળ, શા, શાક જેવા ધંધા માટે સહાય આપીએ છીએ. તમારું ઉદાહરણ જોઈ લોકો પ્રેરિત થશે. મનોહરનું ગળું અટકી ગયું. એણે પૂછ્યું, હું બોલી શકીશ? એમણે કહ્યું, તમે દિલથી બોલશો તો આખું ભારત સાંભળશે. બે દિવસ પછી કાર્યક્રમ હતો. ટાટા ફાઉન્ડેશનનો મોટો હોલ, સ્ટેજ પર પોસ્ટર, પ્રેરણાનું પ્રતીક મનોહર વાઘમારે. હોલમાં નાના વેપારીઓ, લારીવાળા, સ્ત્રીઓ, યુવાઓ બેઠા હતા. બધા ઉત્સુક કે જે માણસે ગરીબીમાંથી માન મેળવ્યું એ શું બોલશે. સ્ટેજ પર મનોહરને બોલાવવામાં આવ્યો. તે સાદા કપડામાં હાથ જોડીને ઊભો રહ્યો. સામે માઇક. એની આંખોમાં આંસુ આવી ગયા. એ બોલ્યો, ભાઈઓ, બહેનો, મેં ક્યારેય વિચાર્યું નહોતું કે મારી વાત કોઈ સાંભળશે. હું પણ એ જ હતો જેવા તમે છો. લારી તૂટી હતી, મન પણ તૂટેલું, પણ એક દિવસ કોઈએ એક દિવસ કોઈએ મારી મહેનત જોઈ. એ માણસ રતન ટાટા હતા. એમણે મને મદદ કરી, પણ એ મદદ ફક્ત લારીની નહોતી, એ તો આત્મવિશ્વાસની હતી. લોકો તાળી પાડી રહ્યા હતા. એ આગળ બોલ્યો કે એ દિવસથી મેં નક્કી કર્યું કે મારી લારી પરથી કોઈને ખોટું નહીં આપું, કોઈને ઠગું નહીં. ઈમાનદારીથી કામ કરનારને ભગવાન જરૂર જોઈ લેશે. મહેનત ક્યારેય બગડે નહીં. એની વાત પૂરી થઈ ત્યારે આખો હોલ છે ઊભો થઈ ગયો. તાળીઓના ગડગડાટ વચ્ચે કોઈએ બોલ્યું કે જિંદગીની સાચી ઇન્સ્પિરેશન. કાર્યક્રમ પછી રતન ટાટા પોતે સ્ટેજ પર આવ્યા. તેમણે મનોહરને જોઈને હાથ મિલાવ્યો અને કહ્યું કે મનોહર, હવે તું ફક્ત ફક્ત ફળવાળો નથી, તું પ્રેરણા દૂત છે. મનોહર ઝૂકી ગયો. સાહેબ, તમે ભગવાનને નો રૂપ છો મારા માટે. રતન ટાટા હળવી સ્મિત સાથે બોલ્યા, ના, ભગવાન તો તારા અંદર છે, મેં ફક્ત તેને જગાડ્યો છે. એ દિવસથી રતન ટાટા ફાઉન્ડેશને મનોહરને ફિલ્ડ કોર્ડિનેટર તરીકે રાખ્યો. એ હવે દર અઠવાડિયે અલગ અલગ વિસ્તારોમાં જઈ નાના વેપારીને મળતો, કોઈ શાવાળો, કોઈ રિક્ષાવાળો, કોઈ શાકવાળો, બધાને એ એક જ વાત કહેતો, તમે નાનો ધંધો કરો કે મોટો, પણ ઈમાનદારી છે એ ક્યારેય ન છોડો. લોકો એને મનોહર સર કહેવા લાગ્યા. બાળકો સ્કૂલમાં કહેતા કે અમારા પપ્પા હવે લોકોને મદદ કરે છે. સુમીના ગર્વથી ભરાઈ ગઈ. માયરા અને રવિ સ્કૂલમાં બોલતા કે અમારા પપ્પાને રતન ટાટાએ ઓળખ્યા. એક સાંજે મનોહર પોતાના ઘરની છત પર બેઠો હતો. પાછળ ફ્રેમમાં એની જૂની લારીનો ફોટો હતો. એણે જોયું અને હળવેથી બોલ્યો કે આ લારી મારી સૌથી મોટી શિક્ષક હતી. એણે મને શીખવ્યું કે જીવન ક્યારેક ધકેલા માંગે છે, ધકેલા માંગે છે. જો તું રોકાશે નહીં તો રસ્તો ખુલી જશે. સુમીના આવી બોલી, આજે તને જોઈને લાગે છે કે ભગવાનનો આશીર્વાદ મળ્યો છે. મનોહર બોલ્યો કે ભગવાન હંમેશા નજીક હોય છે, ફક્ત આપણે ગુસ્સામાં એને જોઈ શકતા નથી. આગળના મહિને મનોહરની જે પ્રસંગ હતો એ ટેલિવિઝન પર આવી ચેનલ પર સોશિયલ એપિસોડ, રતન ટાટા અને મનોહર વાઘમારે, માનવતાની સાચી કહાની. હજારો લોકોએ એ વિડીયો જોયો. સોશિયલ મીડિયા પર લાખો ચર્ચો થયા. લોકો લખતા, આવી વાર્તાઓ આવા માણસોને માણસ બનાવે છે. મનોહરભાઈ, તમે બતાવ્યું કે રાતા રાત પછી સવાર આવે જ આવે છે. મનોહર એ કોમેન્ટ્સ વાંચીને આંખોમાં આંસુ લઈ બોલ્યો કે હવે મારી વાર્તા મારી નથી, દરેક મહેનતદારની છે. થોડા મહિના પછી એણે પોતાના ગામમાં માયરા ફળ સેન્ટર નામની નાની છે દુકાન ખોલી હતી. એણે દીકરીનું નામ રાખ્યું દુકાન પર, કારણ કે એ માયરા માટે જ તો લડી રહ્યો હતો. એ દુકાનની બાજુમાં બોર્ડ લગાવ્યું હતું, ઈમાનદારીમાં સુગંધ છે, ખોટમાં નહીં. ઈમાનદારીમાં સુગંધ છે, ખોટમાં નહીં. લોકો ફક્ત ફળ લેવા નહીં, સલાહ લેવા પણ આવતા. કોઈ રિક્ષાવાળો પૂછતો, ભાઈ, મારી લારી ખરીદવા માટે લોન કેવી રીતે મળશે? ત્યાં એ મદદ કરતો, ફોર્મ ભરાવતો, લોકોને જોડતો. મનોહર હવે પોતે મદદ કરનાર બન્યો. એક રાતે રતન ટાટાને એક ફોટો મોકલાયો. ફોટામાં મનોહર તેની નવી દુકાનની સામે ઊભો હતો, દીકરી સાથે, ચહેરા પર સ્મિત. ટાટાએ ફોટો જોઈને દિલથી સ્મિત કર્યું અને ધીમેથી બોલ્યું, ક્યારેક એક લારી માણસની કિસ્મત બદલી દે છે, પણ એ લારીની પાછળ મહેનત હોવી જ જોઈએ.
એ રીતે મનોહરનું જીવન બદલાતું ગયું. એ હવે લોકપ્રિય હતો, પણ હૃદય એ જ નમ્ર, હૃદય એ જ નમ્ર. એ બોલતો, રતન ટાટા મારા માટે માત્ર ઉદ્યોગપતિ નથી, એ માણસ છે જેમણે મને માણસ બનાવવા શીખવ્યું. આ ભાગમાં મનોહર હવે ફક્ત એક સામાન્ય માણસ નથી. મનોહર હવે દરરોજ સવારે દુકાન ખોલે, ફળો ગોઠવે અને પોતાના વિદ્યાર્થીઓને કહે, ફળ કેટલું પણ મોંઘું હોય, ઈમાનદારી ક્યારેય સસ્તું ન થવું જોઈએ. એની વાતમાં એવી ગરમી હતી કે સાંભળનાર માણસને દિલથી ગમી જાય. હવે તેની દુકાન માત્ર ફળની નહોતી, ત્યાંથી રોજ કોઈ ને કોઈને પ્રેરણા મળી જતી. સવારે ભણવા આવતા બાળકો કહેતા, મનોહર અંકલ, તમે તો હીરો છો, હીરો. એ હસીને બોલતો, હીરો નહીં બેટા, કામ કરનારો માણસ છું. એક દિવસ ટાટા ફાઉન્ડેશનમાંથી ફોન આવ્યો કે મનોહરજી, તમને સરકાર તરફથી સ્વાભિમાન એવોર્ડ માટે પસંદ કરવામાં આવ્યા છે. આ એવોર્ડ એવા લોકોને અપાય છે જેમણે પોતાના ઈમાન અને મહેનતથી સમાજમાં ઉદાહરણ ઊભું કર્યું હોય. મનોહર એક ક્ષણ માટે ચૂપ રહી ગયો. પછી બોલ્યો કે મારા જેવા ફળવાળાને એવોર્ડ? ફોનની બીજી બાજુથી અવાજ આવ્યો કે હા મનોહરજી, તમે માત્ર ફળ નહીં, આશા વેચો છો. એવોર્ડ સમારોહ મુંબઈના નરીમાન પોઈન્ટ પર હતું કે મંચ પર રાજકારણીઓ, ઉદ્યોગપતિઓ, મીડિયા બધા સન્માન માટે માન નામ બોલાયું, શ્રી મનોહર વાઘમારે, રતન ટાટા ફાઉન્ડેશનના પ્રેરણાદાયક સભ્ય, ઈમાનદારી અને મહેનતના જીવંત પ્રતીક. સૌ લોકો તાળીઓ પાડી રહ્યા હતા. મનોહર સ્ટેજ પર પહોંચ્યો. સાદા કપડાં, આંખોમાં નમ્રતા, હાથ જોડીને નમી ગયો. તેના હાથમાં એવોર્ડ મૂકવામાં આવ્યો. ચાંદીની થાળી પર લખેલું હતું, ઈમાનની કમાણી ક્યારેય ખોટી નથી, ઈમાનની કમાણી ક્યારેય ખોટી નથી. ત્યારે પાછળથી હળવો અવાજ આવ્યો, મનોહર. એને વળીને જોયું, રતન ટાટા ઊભા હતા. આંખોમાં હળવી ચમક, ચહેરા પર ગર્વ. મનોહર એક ક્ષણ માટે સ્તબ્ધ થઈ ગયો. એના પગ આપોઆપ આગળ વધ્યા. એ ઝૂકીને બોલ્યો કે સાહેબ, તમે આવ્યા? રતન ટાટાએ સ્મિત કરી કહ્યું કે મારા મનોહરને એવોર્ડ મળ્યો છે અને હું ના આવું એ શક્ય છે? તેમણે એની પીઠ પર હાથ રાખ્યો અને બોલ્યા, તારી મહેનતને આજે ઇનામ મળ્યું છે, પણ મને આનંદ એનો છે કે તું હવે બીજાને મદદ કરતો થયો છે. મનોહર ત્યારે બોલ્યો કે સાહેબ, તમે મને લારી આપી, મેં એને જીવન બનાવ્યું. હવે મારી ફરજ છે કે બીજા મનોહરને હું તક આપું. તાળીઓના ગડગડાટ વચ્ચે બંનેનું સ્મિત ચમકી ગયું. એ ક્ષણને કેમેરા, મીડિયા બધા કેદ કરતા રહ્યા, પણ એ ક્ષણ ફક્ત ફોટામાં નહીં, હજારો દિલમાં ઉતરી ગઈ. એ એવોર્ડ બાદ મનોહરે એક નવો પ્રયાસ શરૂ કર્યો. માનવતા કેન્દ્ર, એક નાનકડી જગ્યા ભાડે લીધી, જેમ તેણે ફળવાળા, ચાવાળા, શાકભાજીઓ માટે ફક્ત તાલીમ શરૂ કરી. દર અઠવાડિયે ત્યાં વીસ પચીસ લોકો આવતા. એ એમને શીખવતો કેવી રીતે સસ્તો માલ ખરીદવો, ગ્રાહક સાથે કેવી રીતે વર્તવું અને સૌથી અગત્યનું, ખોટું બોલવું નહીં. એક દિવસ એક યુવક આવ્યો, નામ અલ્તાફ, ઉંમર ત્રેવીસ વર્ષે. બોલ્યો, ભાઈ, હું પણ તૂટેલો છું, મને કોઈ વિશ્વાસ આપતું નથી. મનોહરે એની આંખોમાં જોયું અને બોલ્યો, અલ્તાફ, દુનિયા તૂટેલા લોકોને જ તપાસે, કારણ કે તૂટેલો માણસ જો ઊભો થાય તો દુનિયા નમન કરે છે. થોડા મહિનામાં અલ્તાફે પોતાની લારી ખોલી અને પોતાના બોર્ડ પર લખ્યું કે મનોહર સરનો વિદ્યાર્થી. એ જોઈને મનોહરના ગાલ પર આંસુ વહી ગયા. એ બોલ્યો કે આજ મને લાગે છે કે હું સાચે સફળ થયો છું. મનોહરનું માનવતા કેન્દ્ર હવે આખા મુંબઈમાં પ્રસિદ્ધ થયું. મીડિયાની વાર્તા કરી બતાવવા લાગ્યું. ટેલિવિઝન એન્કર બોલ્યો કે એક ફળવાળો હવે સૌ વેપારીઓના સપના ઊભા કરી રહ્યો છે. સોશિયલ મીડિયામાં લાખો લોકો એ પોસ્ટ શેર કરી. ટ્વિટર હવે એક્સ પર રતન ટાટાએ એક પોસ્ટ મૂકી, ગર્વ છે મનોહર વાઘેમારે પર, એમણે બતાવ્યું કે ઈમાનદારીનો વ્યવસાય ક્યારેય નાનો નથી હોતો, ક્યારેય નાનો નથી હોતો. એ પોસ્ટ વાયરલ થઈ ગઈ. હજારો લોકો લખતા, મનોહર, તમે ભારતની શાન છો, આવતી વાર્તા દરેક સ્કૂલમાં બતાવવી જોઈએ. તે રાતે ઘરે માયરા બોલી કે પપ્પા, હવે તમે ટીવીમાં આવ્યા, બધા કહે છે કે તમે મોટા માણસ છો. મનોહર હસ્યો, મોટો માણસ એ નથી જેનો ફોટો આવે, મોટો એ છે જે કોઈના જીવનમાં પ્રકાશ લાવે. સુમીના બોલી, હવે તું રોજ બીજાને મદદ કરે છે, પણ ક્યારેક પોતાને આરામ પણ આપ, ક્યારેક પોતાને આરામ પણ આપ. એ બોલ્યો, જ્યારે કોઈ ગરીબ સ્મિત સાથે પાછો જાય એ જ મારો આરામ છે. એક રાતે મનોહર છત પર બેઠો હતો. એની પાસે એવોર્ડની થાળી હતી અને બાજુમાં જૂની લારીની તૂટી ગયેલી પાંખડી. એણે બંનેને જોયું, એકમાં માન, બીજામાં સંઘર્ષ. એ બોલ્યો, જો આ લારી તૂટી ન હોત તો કદાચ હું ઊભો ન થાત. દરેક તૂટેલું પલ માણસને મજબૂત બનાવે છે. તારાઓ આકાશમાં ચમકી રહ્યા હતા. એની આંખોમાં પણ ચમક હતી, પરંતુ એ ચમક હવે પૈસાની નહોતી, સંતોષની હતી. મનોહરને હવે મુંબઈમાં પોતાનું સ્થાન મળી ગયું હતું. માનવતા કેન્દ્ર હવે સો કરતાં વધુ લોકો માટે રોજગારનું સ્થાન બની ગયું હતું. પણ એના મનમાં એક વિચાર વારંવાર આવતો, જે ગામે ભૂખી રાતો કાપી ત્યાં હવે પ્રકાશ લઈ જવો જોઈએ. એક દિવસ એણે સુનીમાને સુમીનાને કહ્યું કે હું હવે ગામ જઈ રહ્યો છું, જ્યાં મારી માએ પ્રથમ લારી માટે કબાટમાંથી સાંકડા કાઢ્યા હતા. સુમીના બોલી, પણ ત્યાં શું કરવાના છો? મનોહર સ્મિત કરીને બોલ્યો, હું ત્યાં બીજ વાવવાનો છું, માનવતાનું. એ પોતાનું જૂનું વતન, વિદર્ભનું નાનકડું ગામ સિસવાડ ત્યાં પહોંચ્યો. ત્યાં હજી પણ ગરીબી, બેરોજગારી અને નિરાશા દેખાતી હતી. એણે બાળકોને જોયા, ફાટેલા કપડામાં પણ હસતા. તેના હૃદયમાં એક શિગારી ચિંગારી ભભૂકી ઉઠી, હું અહીં ફેરવાર ફેરફાર લાવીને જ રહીશ. મનોહરે ગામમાં જ એક નાનો પ્લોટ ભાડે લીધો અને શરૂઆત કરી માનવતા સ્કૂલ.
અહીં કોઈ ફી નહોતી, કોઈ યુનિફોર્મ નહોતો, ફક્ત અને ફક્ત એક નિયમ હતો: સાચું બોલવું, મહેનત કરવી અને બીજાને મદદ કરવી. લોકો શરૂઆતમાં હસ્યા, ફળવાળો હવે શિક્ષક બન્યો છે. પણ થોડા મહિનામાં આખું ગામ ત્યાં આવવા લાગ્યું. બાળકોને શિક્ષણ મળતું, યુવકોને તાલીમ, મહિલાઓને રોજગાર. એક દિવસ એક વૃદ્ધ બોલ્યા, બેટા, તું તો આપણા ગામનો તારો બની ગયો છે, તું તો આપણા ગામનો તારો બની ગયો છે. મનોહર હસ્યો, ના કાકા, હું તારા તારાઓ વચ્ચેનો એક દીવો છું. આ વચ્ચે રતન ટાટાને ખબર પડી કે મનોહર પોતાના ગામમાં માનવતા સ્કૂલ ચલાવે છે. તેમણે તરત જ ટીમ મોકલી અને એક દિવસ પોતે પણ ત્યાં પહોંચ્યા, કોઈને કહ્યા વગર. ગામના લોકો આશ્ચર્યચકિત, રતન ટાટા સાહેબ આપણા ગામે? આપણા ગામમાં? મનોહર બાળકોને પેન્સિલ આપી રહ્યો હતો ત્યારે પાછળથી અવાજ આવ્યો, મનોહર, તું હજુ પણ ફળ આપે છે, ફક્ત હવે તે જ્ઞાનમાં ફળ છે. મનોહર કરી ફર્યા, રતન ટાટા સામે ઊભા હતા. એની આંખોમાં આંસુ આવી ગયા. એ બોલ્યો, સાહેબ, તમે અહીં? રતન ટાટાએ હસીને કહ્યું, હું આવ્યો છું ત્યાં જ્યાં ભારતનું ભવિષ્ય ઊભું થઈ રહ્યું છે. ગામના લોકોએ તાળીઓ પાડી. રતન ટાટાએ બાળકોને કહ્યું કે મનોહર જેવી ઈમાનદારી જો દરેકમાં આવી જાય ને, તો ભારત સુપર પાવર બનશે. તે દિવસે એક નાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો. મંચ પર મનોહર અને રતન ટાટા બંને બેઠા હતા. રતન ટાટાએ માઇક લીધો અને કહ્યું, હું કરોડો કમાયો, પણ મનોહરે જે કમાયું છે તે પૈસાથી મોટું છે. એણે કમાયો છે માનવતાનું માન. સાચું ધન એ નથી જે બેંકમાં હોય, સાચું ધન એ છે જે દિલમાં હોય. પછી મનોહર ઊભો થયો, હાથ જોડીને બોલ્યો કે હું ગરીબ હતો, પણ સપના અમીર હતા. મને ક્યારેય લાગ્યું નહોતું કે ફળ વેચતો માણસ એક દિવસ ફળ આપનાર બની જશે. પણ એ શક્ય બન્યું, કારણ કે એક ઉદ્યોગપતિએ મને માણસ તરીકે જોયો. મારા સાહેબ રતન ટાટા એ મને લારી આપી નહોતી, એમણે મને વિશ્વાસ આપ્યો. મંચ પર શાંતિ છવાઈ ગઈ. લોકોની આંખોમાં આંસુ અને હૃદયમાં ગર્વ. રતન ટાટાએ ત્યાર પછી જાહેરાત કરી કે મનોહર ફાઉન્ડેશન, જ્યાં ભારતભરના નાના વેપારીઓને લારી, તાલીમ અને સહાય મળશે. એ પછી મનોહરનું જીવન પૂરેપૂરું માનવતાને સમર્પિત થઈ ગયું. એ રોજ એક વાત બોલતો, દિલથી આપો, દુનિયા આપમેળે આપશે. સાંજનો સમય હતો. મનોહર પોતાની સ્કૂલની બહાર બેઠો હતો. બાળકો રમતા હતા. માયરા હાથમાં ચિત્ર લઈ આવી. તેમાં એક દ્રશ્ય દોરેલું હતું, એક લારી, એક માણસ અને તેની બાજુમાં આકાશમાં ચમકતો તારો. મનોહરે પૂછ્યું, આ તારો કોણ છે? માયરા બોલી, પપ્પા, એ તમે છો. એની આંખો ભીની થઈ ગઈ. તારાઓની નીચે એ બોલ્યો, હું ફળવાળો નહોતો, હું ફક્ત વિશ્વાસવાળો હતો.
દૂરથી રતન ટાટા એ દ્રશ્ય જોઈ રહ્યા હતા. તેમણે ધીમે કહ્યું કે આ છે સાચું ભારત, જ્યાં ગરીબી માનવતાથી હારી જાય છે. કેમેરા ધીમે ધીમે ઊંચે જાય છે. સ્ક્રીન પર લખાય છે, માનવતા સૌથી મોટો ધંધો છે. મિત્રો, આ વાર્તા કાલ્પનિક છે, જેમાં રતન ટાટા વિશે જે સત્ય વાતો છે, જે ગરીબોને મદદ કરવાની ભાવના છે, એ તો સત્ય જ છે, જે આ વાર્તા દ્વારા કહે છે. Thank you મિત્રો.